શિયાળાની ટાઈટ અને આનંદ મેળો. અને આવી ટાઈટમાં સવારે ઊભું થવાનું.
તો ત્યાં ટાઈટે પણ ગજબની છે અને અત્યારે જો ખેતરમાં છે ને પાણી જાય છે.
એમાં પણ મેં પાછો કોટે નહોતો પહેર્યો.
આ પગે આવ્યો તો પગે ઠરી ગયા. હાય હાય હાય. આજ ટાઢે પણ બહુ જોરદાર છે કા મમ્મી? આ ટાઢ કેટલી છે?
આજ તો બહુ ટાઈટ પડી, પવન છે બહુ ટાઢો.
અને આવી ટાઈટમાં ઠંડા પાણી કેમ નાવું મારે, એટલે મારું થતું હતું ગરમ પાણી.
જો આ ટીપણાની અંદર છે ઠંડુ પાણી, પણ આ પાણી તો કેમ નાવું, ટાઢે એટલી છે ને ઠંડુ પાણી પાછું, એટલે ગરમ પાણી કર્યું છે નાહવા માટે. પણ હું કયા પાણીથી નાવું તમને કહી દઉં, હું મિક્સ પાણીથી નાવું. પહેલાં ગરમ પાણી કરી નાખ્યું છે, હવે એમાં છે ને આ ઠંડુ પાણી નાખવાનું છે, એટલે થઈ જાય ને મિક્સ પાણી. તો નાહી ધોઈને ફર્સ્ટ ક્લાસ તો મસ્ત મજાનો થઈ ગયો છું હું ત્યાં. અને આ છે આપણો 2026નો પહેલો વિડીયો. હા, 2026નો પહેલો વિડીયો. અને શું કહેવાય, અત્યારે હવે આગળ જવાનું છે કારખાને હીરા ગહવા. અત્યારે હીરા તો નથી ગહવાના, અત્યારે ગહવાન છે હેરણ.
અને પછી હું નીકળી ગયો કારખાના તરફ હરણ ઘૂંટવા.
મિત્રો ફાઇનલી હું કારખાને આવી ગયો છું અને હું કહેવાય હેરણ ઘૂંટાઈ ગઈ છે ને અત્યારે મારી દીધો છે પાવડર. જો અને પાવડર મારે છે લાલા એકા.
મારો જ પડે ને ભલા માણા.
હા, ને અમે આ ઘંટી છે ચાર અને અમારી એક જ ઘંટી છે બાર. કા ભાઈબંધ? હે પરેશભાઈ.
હીરા ગોતો છો ભાઈ, જો ને.
મિત્રો કારખાનેથી હું કહેવાય હીરા ગઈને હવે અમે લોકો જાય છે નિશાળે, કારણ કે ના મેળો છે છોકરાઓનો. તો છોકરાઓ બધા છે ને ઘરે ઘરેથી ખાવાની વસ્તુ બનાવીને નિશાળ લાવશે અને અમે લોકો ના જાય છીએ પૈસાનું લેવા અને પૈસાને એને આપવાનું અને અમારે એની પાસેથી ખાવાનું લેવાનું.
ખમણ.
કા ગોપાલભાઈ?
હા, ખમણ ને એવું છે. આને મમ્મી પાર્સલ તો મગાવી દીધું
આનંદ મેળો, આનંદ મેળો.
આનંદ મેળો. હા, આનંદ મેળો છે તો અમે નિશાળે ના જાય, ઘણા છે એમ બધા કારીગરો.
આનંદ મેળામાં. સમોસા છે ને.
અને પછી અમે બધા ભેગા મળીને નીકળી ગયા નિશાળ તરફ. અને આનંદ મેળામાં એવું હોય કે સ્કૂલના છોકરા છોકરીઓ ઘરેથી ખાવાની વસ્તુ બનાવીને લાવે અને જેને ખાવું હોય એ લોકો નિશાળે આવે.
તો મિત્રો હજી આનંદ મેળો ચાલુ થવામાં થોડીક વાર છે, તો અમે બધા લોકો અત્યારે ઝરૂખે જાય છે, નાથી શું કહેવાય જોવું નજારો અને પગે પગે લાગશે રામાપીરને. અને અત્યારે
હા હો ભાઈ, મસ્ત નિશાળ બને, એક નંબર નિશાળ બને.
હા ભાઈ, હા. મસ્ત બને, મસ્ત ત્રણ માન.
તો આ છે શું કહેવાય અમારા ગામનો ઝરૂખો, રામાપીરનું મંદિર. તો અહીંયા છે ઝરૂખો અને અહીંયા શું કહેવાય નવું મંદિર બને છે, રામજી મંદિર, એટલે તો પોગી ગયું છે જો મસ્ત મજાનું. હાલો હું તમને ઉપર જઈને બતાવું.
તો અત્યારે તો જ્યાં મંદિર બને છે, હજી અડધું કામ થઈ ગયું છે ને અડધું બાકી છે કામ. ને અહીંથી અમારા ગામનો નજારો તમને દેખાડું, જુઓ ખાલી. હા હા, આ બધું બધું ડેમ છે. હું જાઉં છું નિશાળ બને છે ને નાની ઉપર, તો ના જઈને હું પાછો તમને દેખાડું.
અને પછી હું ચડી ગયો નિશાળની ઉપર અને અહીંથી અમારા ગામનો નજારો મસ્ત આવતો.
છે કેવું હાલે છે કામકાજ આપણે અહીંયા?
એકદમ સારું હો.
હે, એક નંબર.
એકદમ એક નંબર.
કેવું હાલે છે કામકાજ? હે પશુભાઈ, રેડી? નજારો એક નંબર છે. જય માતાજી. હાલો તો હવે આપણે જઈએ ક્યાં? આનંદ મેળો. હાલો હાલો.
અને પછી આનંદ મેળો થઈ ગયો તો ચાલુ, એટલે હું આવી ગયો નીચે.
આનંદ મેળો ચાલુ થઈ ગયો છે. હવે આનંદ મેળામાં હું વસ્તુ ખાવાનું છે હું તમને દેખાડું, તો વીડિયો બનાવી રહેજો.
છાશ 5 રૂપિયા.
શું છે ભાવ? 5 રૂપિયાના એક ગ્લાસ.
ટમેટા 10ની.
કેટલાની ડીશ? 10ની એક ડીશ.
સેવપુરી.
સેવપુરી કેટલાની ડીશ છે?
10 રૂપિયાની 5.
10 રૂપિયાની સેવપુરી.
5. હા.
વાહ, જો અહીંયા ભાવ પણ લખેલો છે. તો છોકરાઓ બધા પાણીપુરી <laughs> બધા આય કરો.
હેલો મિત્રો, લાઈક સબસ્ક્રાઇબ કરી દેજો.
હા,
બટેટા ભૂંગળા 10 રૂપિયાની.
કેટલાની ડીશ? વાહ,
10 રૂપિયા ભાવ છે.
10 રૂપિયા એક ડીશના સીના એમ ને? જો કેટલાની ડીશ છે?
પાણીપુરી
20ની 10ની બે ડીશ છે એમ ને?
સેન્ડવીચ 10 રૂપિયા.
શું છે ભાવ? 10 રૂપિયાનો એક સેન્ડવિચ. શું છે ભાવ?
10 રૂપિયા.
10 રૂપિયાનો એક. શું છે ભાવ?
10 રૂપિયા.
વાહ, 10ની એક ડીશ.
હા.
વાહ,
બટેટા પૌવા 10 રૂપિયા.
શું છે ભાવ? એક ડીશના.
હા. સમોસા 10 રૂપિયા.
શું છે ભાવ? 10ના.
2.
વાહ, મમ્મી આવી ગયા છે શું કે વકરો કરાવવા.
આ લેજો, આ લેજો.
હા, હું બટેટા ભૂંગળા લીધા. વાહ વાહ, પાણીપુરી ના.
મારા બેનો બધા સમોસા વેચે છે અમારા વિદ્યાર્થીઓ. અહીંયા ભેળ છે, પછી અહીંયા બટેટા પૌવા છે, અહીંયા સમોસા છે.
હા હા,
અત્યારે શું કહેવાય, ટ્રેનિંગ ઉપર શું મતલબમાં કોલેજેથી અમને 120 કલાક ભણાવવાની છે, એટલે કે 24 દિવસ અમારે વિદ્યાર્થીઓને ભણાવવાના છે. ને આ કુંડળ વિસ્તાર પ્રાથમિક શાળા ત્યાંનો હું અત્યારે સાહેબ તરીકે ગણાવ છું.
સાહેબ શું?
આ વિદ્યાર્થીઓ બધા મને સાહેબ સાહેબ કરે છે.
હા,
ઇન્ટર્નશીપ.
ઇન્ટર્નશીપ મેં પણ વ્યાપાર કરી લઈ, થોડું ઘણું ખાઈ લઈ, એટલા પૈસા લાવ્યા છે ખાવા માટે.
અને પછી મેં પણ કરી નાખ્યું ખાવાનું ચાલુ.
પાણી પાણી નો હોય ને, પાણી સેવ.
હવે સેવ પૂરી છે.
હાલો તન્વી બેન ની ભેળ.
હા, કેવું લાગ્યું?
મસ્ત.
તો આ છે શું કે અમારા કારખાનાના શેઠ, એ પણ આવી જશે વ્યાપાર કરાવવા. કરાવજો વ્યાપાર.
મિત્રો, પાણીપુરી લીધી છે તો આપણે આખલે નવું ટ્રાય કરવાનું છે. પાણીપુરીની સાઈઝ જોઈ કેવું લાગે. સાઈઝ પણ આપણે ઘરની ભેંની આ ભાઈ વેચે છે ને ઈ કોથળીની નહીં. વાહ, એટલે તું ટ્રાય કરે.
એક નંબર હે. જેમ કે ગોપાલભાઈ કીધું આપણે પાણીપુરી અંદર શું કે સાસ નાખીને ટ્રાય મારી કેવું લાગે. એને તો મસ્ત લાગે, મને કેવું લાગે કાલે જોઈએ. હા, રગડાની સાઈઝ છે હો. મજા આવી, મતલબ મજા આવે. તમારે વખાણ કરે છે મસ્ત બનાવી એમ. આ છે ભેળ, આ છે બટેટા પૌવા. તો પાછું મેં લઈ લીધું એક પકોડું અને અત્યારે હું કે નાના છોકરા એમ બધા બેસી ગયા છીએ. ઋતિક, હા ઋતિક, ઋતિક સર, ઋતિક સર કહેવાનું. આ છે આપણે ગોપાલભાઈ હાળી, આ છે આપણે શું કહેવાય નીતિનની છોકરી. હે વિદ્યા, હાઈ કહી ગયો બે, હાઈ કહી ગયો આમ. કેમ છે તમારા સાઈઝ?
મસ્ત, એક નંબર, માખણ વાળી.
હે, માખણ વાળી. હાલો તો સાઈઝ ને ટ્રાય મારી. હા હાય છે સાઈઝ. કાળી કાળી ભેણું ધોળું ધોળું દૂધ, ધોળા ધોળા દૂધ ને ધોળું ધોળું દહીં, અને ધોળા ધોળા દહીંમાંથી બની જાય ધોળી ધોળી સાઈઝ. વાહ, મસ્ત રગડા જેવી સાઈઝ. વાહ વાહ,
ક્યા બાત હે,
ક્યા બાત હે,
વાહ વાહ,
બહુત અચ્છી બાત કી ઇન લોગો.
જામ સેન્ડવિચ આને આપણે ટ્રાય મારી. હાલો
બે તો ખાઈ ગયો, ટ્રાય કરો.
વાહ, હઈશ લીધું છે આ
જામ સેન્ડવિચ.
પાણીપુરી ભેળ.
હે મમ્મી તમે?
મેં ભૂંગળા બટેટા ખાધા, પછી પાણીપુરી ખાધી, મજા આવી.
મજા આવી ગઈ. હા, આનંદ મેળા મજા આવી ગઈ, બહુ મજા આવી ગઈ. કા મજા આવી ગઈ?
ખાલી આનંદ કરવા માટેની જ બજાર છે એટલે આનંદ બજાર કહેવાય.
આનંદ બજાર. તો આ છે શું કે આપણે આનંદ બજાર.
બીજો કે પોતે જે વસ્તુ બનાવેલ છે એ વસ્તુનું માર્કેટિંગ કરતા શીખે, ત્યારબાદ એમાંથી નફો કમાય.
અને નિશાળના સાહેબે પણ છોકરા વિશે મસ્ત કીધું.
ફાઇનલી મિત્રો, આનંદ મેળામાંથી અમે હોઈ આવ્યા છીએ ને હવે જઈએ છીએ ઘરે. શું કહેવાય, હીરા ગવાનો પણ સમય થઈ ગયો છે. ઘણું બધું ખાઈ લીધું છે, મજા આવી ગઈ આનંદ મેળામાં. હાય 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 હાય. કેમ કહો ભાઈ?
હા હો, ફૂલ મોજ,
ફૂલ મોજ બાકાજી કી.
અને પછી આનંદ મેળામાંથી હું આવી ગયો હીરા ઘસવા.
અને આજે હતી ટાઈટ, એટલે મારે કરવાની હતી તાપણી.
My skin likes your skin. Your scent draws me in. Hope you'll leave soon behind whenever you go. Your hand seeks my hand. No, you'll leave me a mess, but I hope for.